બાઇકર્સોએ જાણે માજા મૂકી હોય તેવું લાગે છે, કારણ કે બાઇકર્સ સ્ટન્ટ કરતા અવારનવાર દેખાતા જ હોય છે. રાજકોટ કુવાડવા રોડ હાઇવે પરનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બાઇક પર સ્ટન્ટ કરતા 4થી 5 બાઇકર્સ દેખાઈ રહ્યા છે, જેઓ અંદાજે 100 કિલોમીટરથી વધુની ઝડપે જોખમી રીતે બાઇક ચલાવતા હોય તેવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ વીડિયો ગઈકાલે મોડી રાતનો હોય તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રાત્રે 1 વાગ્યાનો આ વીડિયો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.